તો ભાઈ, મંદિરમાં જઈને આવ્યા અને અત્યારે હાલ અહીંયા આવ્યા છીએ. તો થિયેટર ને એ બધી વસ્તુ કરીને એ અહીંયા બનવાની છે, હજુ બની નથી, કામ ચાલુ છે. પરંતુ એક્ઝિબિશન ને એ જે બધી વસ્તુ કરીને એ બધી વસ્તુઓ અહીંયા બનવાની છે. અત્યારે કામ ચાલે છે.
થિયેટર બધા, થિયેટર 1, 2, 3.
એટલે બનવાનું છે બધું અહીંયા હજુ. એમને એવું કીધું કે હજુ બને છે.
મેં જોયેલી છે મૂવી.
આપણે દિલ્હીમાં ગયા જોઈ હતી, દિલ્હીમાં આપણે જોઈ હતી મૂવી.
હા, તે જ ને.
એ પેલો આખો એમને ગુંબજ બનાવેલો છે. સારી છે મૂવી, મજા આવે. દિલ્હીનું પછી બન્યું એટલે મોટું છે.
એટલે જેમ જેમ આ એનાથી બી સારું છે.
આ થર્ડ છે અને
હજી કે છે મેલબોર્નનું
પછી મેલબોર્નનું
સુરતમાં ફોર્થ છે.
બનવાનું છે, એનાથી
બનવાનું છે.
એ એનાથી બી જોરદાર હશે.
જોરદાર બનવાનું છે.
પછી આપણે મેલબોર્ન જવું પડશે.
વિઝા ફ્રી છે ને, શું ટેન્શન?
<laughs> હો, જઈ આવવાનું.
સાથે જવા.
જો અહીંયા આગળ બનાવવાનું ચાલુ કર્યું ને ત્યારથી ધીરે ધીરે કઈ રીતે એનું ડેવલપમેન્ટ થયું ને એની ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે. 2019માં કેવું દેખાતું હતું, પછી અહીંયા આગળ જો 2020માં કેટલે પહોંચ્યું હતું, 21માં કેવું હતું, 22માં કેવું હતું અને 23માં કેવું હતું. અને એના પછીના અહીંયા જે ઓપનિંગ છે ને એ વખતનું ફાઉન્ડેશન સ્ટોન, ફર્સ્ટ પિલર, એ રીતે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરીને ત્યાં સુધીની ઇન્ફોર્મેશન આપેલી છે.
એ જે પેલા વોલેન્ટિયર્સ દેખ્યા ને તમે, they dropped out for to do seva here from college, from job, 2 years stay here, they did volunteer work and then go back.
Okay, એટલે એ લોકોએ એમનું ભણવાનું છોડીને અહીંયા સેવા આપી હતી, બંને છોડીને 2 વર્ષ સુધી અહીંયા સેવા આપેલી.
છોડી દીધું ભણવા અને જોબ બંને. યસ, 2 વર્ષ સુધી. યસ.
એ ભાઈ અમને નથી ખબર, પછી એમને કીધું આ. એટલે અમુકને શું ખ્યાલ નથી હોતો, એટલે આપણે આ ઇન્ફોર્મેશન આપી હોય તો એમને ખ્યાલ આવે.
આ ગિફ્ટ શોપ છે આખી. તમારે જે બી કશું લેવું હોય, ગિફ્ટ લેવું હોય, એમાં બધું જ છે આખું અંદર.
ઓકે, અહીંયા જો આખો અક્ષરધામનો સ્ટોર છે.
લઈ લો, આમ થોડું નાનું સારું લાગે શોપીસમાં.
મંદિર બંદિર લેવું હોય ને તો બી અહીંયા મળે છે. અહીંયા બધા પુસ્તકો છે. ટૂંકમાં આપણે જ્યાં મળે ને બધી જ વસ્તુ અહીંયા મળે છે. પૂજાપાની સામગ્રી બધી પેલી બાજુ છે. આ બાજુ બધું આ ઔષધિ ભંડાર છે બધો. આયુર્વેદિક વસ્તુ, બધી ઔષધિઓ અહીંયા આગળ મળે. સ્મેલ આવી રહી છે, પણ હવે તમને સ્મેલ નહીં આવે. અહીંયા બહુ મસ્ત સ્મેલ આવી રહી છે, મસ્ત મજાની. સાબુન બાબુ બધું છે એની, પરંતુ વિડીયોમાં તમને સ્મેલ નહીં આવે. અગરબત્તીને બધું છે. મંદિરો બી મસ્ત મસ્ત જોયા પેલી બાજુ શીતલ, મંદિરો જો, મોટા મોટા મંદિરો મસ્ત છે.
મેં જોયા ને, સુનિલજીએ કીધું ને આપણા જેવું વસ્તુ છે
આપણા જેવું એ છે ને, મોટા મોટા મંદિરો બી છે. અગરબત્તીની એ બી છે. અગરબત્તીની સ્મેલ આવે છે અહીંયા. અહીંયા જો બધી અલગ અલગ અગરબત્તી છે. આ અગરબત્તીની સ્મેલ મસ્ત આવે છે જો. અને જો અહીંયા આગળ બધી છે ને બુક્સ ને એવું બધું છે, બાળકો માટે અને બધા માટે, કાર્ટૂન ને એવું બધું.
આ બહુ મસ્ત
આ નાનાઓની બી છે, મોટાઓની બી છે, બધી ટાઈપની બુક્સ અવેલેબલ છે. કોમિક્સ બુકો છે અહીંયા આગળ. આ શાના બેઝ ઉપર છે?
ભગવાનની સ્ટોરી છે જો, સ્ટોરીઝ ફ્રોમ સંસ્કૃત છે આમાં.
સંસ્કૃત ડ્રામા એમ.
આ જો.
આ બી મસ્ત છે જો.
હોય.
આ જો, આ જો, આ જો, આ કૃષ્ણ ભગવાન ઉપર છે જો.
રાજપૂત ઉપર છે. આ આખી બાળકૃષ્ણની લીલા ઉપર છે ને.
આ રહ્યો રાજપૂતનો.
મજા આવે આવી
આ કે મહાભારત ઉપર છે.
મહાભારતની.
તો કૃષ્ણ ભગવાન મહાભારતમાં જ હતા ને? કૃષ્ણ.
બીરબલ.
હા, બિરબલ છે એમ. જુઓ જુઓ શાંતિથી. અહીંયા જો આ અશ્વગંધા છે, નીચે હર્બલ ટી છે, ગ્રીન ટી છે. આ બધી આઈટમો, તુલસી સિરપ છે, જોઈન્ટેડ માટેનું છે, ગિલોય બી છે, ટર્મરિકની બી છે. આ બધી આયુર્વેદિક ઔષધિઓ બધી છે અહીંયા આગળ. અક્ષર આયુર્વેદિક, ઇમ્યુનોએડ પાવડર, ચ્યવનપ્રાશ. અને અહીંયા આગળ જો રક્ષાબંધન આવી રહી છે એટલે એના કારણે રાખડીઓ બી છે. અહીંયા તમારે સુવનીર માટે હુડી, ટી શર્ટ એવું કંઈ લેવું હોય ને તો એ બી મળે છે અલગ અલગ સાઇઝમાં. અહીંયા ટોપીઓ ને એવું બધું છે, સ્કૂલ બેગ છે. અને અહીંયા આગળ જુઓ, આ બધું મંદિરની આઈટમો છે. અહીંયા મંદિરો બી છે જુઓ, નાના મોટા બધી સાઇઝના. અને અહીંયા પૂજાપાની બધી વસ્તુઓ છે, દીવા કરવા માટેનું ને એ બધું. એટલે આ બધી વસ્તુઓ અહીંયાથી તમારે લેવી હોય ને તો મળી જાય. ઇન્ડિયામાં તો બધું મળતું હોય, પરંતુ અહીંયા આગળ યુએસમાં બી મંદિરમાંથી આ બધું લેવું હોય ને તો તમને મળી જાય. અહીંયા બધા જુઓ, ઘરની અંદર તમારે મૂકવા હોય ને તો બધા આર્ટિકલ છે મસ્ત મસ્ત. અહીંયા બાજોટ બી છે, નાના મોટા બધા બાજોટ બી છે. જુઓ, આ બાજુ ગણપતિ ભગવાનની ને સ્વામિનારાયણ ભગવાનની બધી મૂર્તિઓ છે, ગાયબની બી મૂર્તિ છે. આ બાજુ બધી દેવીઓને એવું બધું છે. અહીંયા હાથીઓ છે. આ બાજુ કંકુવટીને એ બધું છે. અહીંયા નાની મોટી બધી ભગવાનની મૂર્તિઓ છે. અહીંયા શિવલિંગ ને એવું બધું છે, અલગ અલગ પ્રકારના શિવલિંગ ને બધું જ છે. જુઓ, નંદી બી છે. શ્રાવણ મહિનો ચાલે છે અત્યારે, એટલે જોઈ લો, શિવલિંગ બિવલિંગ કોઈને ઘરમાં રાખવું હોય તો એ બી છે. ટૂંકમાં બધું અહીંયા મળે છે સારી સારી ક્વોલિટીનું. ક્વોલિટી બી સારી છે. અહીંયા તિરુપતિ બાલાજી બી છે, ઢોલક બી છે, અયપ્પા સ્વામી બી છે, કૃષ્ણ ભગવાન છે, ઘનશ્યામ મહારાજ છે. અને આ બી મસ્ત છે, ડેકોરેટિવ પીસ બધા જે છે ને એ બી મસ્ત છે. ઘરમાં મૂકવા હોય ને તો મસ્ત બધા ડેકોરેટિવ પીસ છે. પછી અહીંયા આગળ જો આખો થાળીનો સેટ છે, થાળી, વાટકી, ચમચી ને બધું. આ બધા શું છે? આ બધા અત્તર છે. અહીંયા અત્તરનું સેક્શન છે. અહીંયા આ બધા અત્તર લાગે છે. આ બાજુ જો આરતી માટેની પ્લેટો છે રેડી. અહીંયા આગળ ઝૂલા છે ભગવાન માટેના, હિંડોળા. આ બધા અલગ અલગ પ્રકારના હિંડોળા છે. આ બધી આરતી ડીશો છે.
પછી અહીંયા આગળ બધી આરતી માટેની સામગ્રીઓ છે બધી. જુઓ, ત્યાં આગળ બધી માળાઓ છે, દિવેટો છે, એ બધી વસ્તુઓ પેલી સાઈડ છે. પેલી બાજુ મારા ખ્યાલથી પર્સ ને એવું છે. અને આ વચ્ચેના સેક્શનની અંદર છે ને ત્યાં આગળ બધી બોટલો ને એવું બધું છે. ટૂંકમાં ઘણી બધી વસ્તુઓ છે, તમારે રાખવી હોય, સુવનીર માટે લેવું હોય તો ઘણી બધી વસ્તુઓ અહીંયા આગળ છે. તાંબાનો લોટો લાવવાનું ભૂલી ગયા હોય ને તો અહીંયાથી જો તાંબાનો લોટો મળે છે. સવારે સૂર્ય જલ અર્પણ કરવા માટેનો રહી ગયો હોય ને તો અહીંયા મળે છે. ટૂંકમાં બધી વસ્તુઓ મળે છે. કોઈ વસ્તુ રહી ગઈ હોય ઇન્ડિયાથી લાવવાની તો અહીંયા મળી જાય ખરી. અહીંયા જો આખો સેટ છે મસ્ત. જો અહીંયા બી અમુક મૂર્તિઓ મૂકેલી છે અને મગ બી છે. અક્ષરધામના લોગોવાળા મગ તમારે લેવા હોય તો જો મસ્ત મજાના મગ છે. શ્રીજી, ચલો હવે.
તમારે 1500 માણસ બે.
1500 એટલે આ ટૂંકમાં જમવાનું છે અહીંયા.
યસ, હા, જમવાનું તમને તમે જુઓ ને તો બતાવું.
ઓકે, આ આખું ભાઈ જમવા માટેનું સેક્શન છે.
આવો, આ બધા વોલેન્ટિયરો જે કરે છે, નો પેડ સ્ટાફ.
બધા વોલેન્ટર. ઓકે, વોલેન્ટર્સ છે. જો આ બધા વોલેન્ટર્સ છે અહીંયા ભાઈ. આ જમવાનો સેક્શન છે ને આ બાજુ નાસ્તાને એવું લેવું હોય ને તો આ બાજુ નાસ્તાને એવું બધું મળે છે. આપણે મમરા ને બધું.
આમથી બતાવું.
ચલો આમથી જઈએ. જો આખું સિટિંગ માટેનું છે. અહીંયા બેસીને જમવું હોય શાંતિથી તે બધી વ્યવસ્થા અહીંયા કરેલી છે. અને લેવાનું બધું અહીંયાથી છે. બધું ડેકોરેશન ને એવું બધું છે. અને અહીંયા આગળથી લઈ લેવાનું આઈટમ જે બી જોઈતી હોય એ લઈને અને પછી અહીંયા આવીને બેસવાનું.
અને આવું આવું સેમ ઉપર છે.
આવું ને આવું ઉપર છે એમ.
હા, બેસવા માટે
હા, ઉપર બી છે. જુઓ, ટૂંકમાં બે ફ્લોરમાં છે, નીચે બી છે અને ઉપર બી છે. અને કેટલા માણસો બેસીને જમી શકે?
1500 માણસ બેસી શકે વન ટાઈમ.
1500 માણસ. સરસ. ઉપર જવું હોય તો અહીંયાથી જવાનું એમ.
સમરમાં બહાર બેસાય.
સમરમાં બહાર બેસાય. એ બહાર બી સિટિંગની વ્યવસ્થા કરેલી છે.
આ બધા મંદિરના છે, અમેરિકાના મંદિરો આ જે બનાવ્યા છે ને, Atlanta, Toronto, Los Angeles.
જે અલગ અલગ જગ્યાએ Atlanta. Okay, અહીંયા જે મંદિરો અહીંયા આગળ નોર્થ અમેરિકામાં બનેલા છે ને એ બતાવેલા છે. જુઓ, અમે ટોરન્ટોવાળું જોયેલું છે, આવું એ એટલાન્ટાવાળું છે એમ.
Yes, exactly.
Okay, આ હ્યુસ્ટન છે એમ.
આ હ્યુસ્ટન છે. આ શિકાગો, આ પેલું છે એટલાન્ટા, આ તમારો ટોરન્ટો,
આ શિકાગો, આ એટલાન્ટાનું છે એમ. આ ટોરન્ટોનું છે ને.
આ છે લોસ એન્જલસ અને રોબિન.
આ લોસ એન્જલસનું, આ રોબિન્સવિલનું છે. ઓકે, એટલે જેટલા મંદિર નોર્થ અમેરિકામાં છે ને એની ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે. અને હવે અત્યારે આપણે આવી ગયા સૂકા નાસ્તાના સેક્શનમાં. અહીંયા જો આ ખારી બિસ્કિટથી શરૂઆત કરી છે, પણ અહીંયા બધી ટાઈપના છે ને સૂકા નાસ્તા જોતા હોય ને તો મળે છે. અહીંયા નાચો ચિપ્સ બી છે, કાજુ કતરી બી છે, કેસર પિસ્તા રોલ બી છે, બધું જ છે. તમે તમારી રીતે જોઈ લો શું શું મળે છે. બધાના નામ હું બોલવા નહીં જઉં, પણ જો આ રીતની બધી આઈટમો મળે છે. અહીંયા આગળ બધું જ ફરસાણ છે. અહીંયા જો મૈસૂર ને એવું બધું છે, મીઠાઈઓ છે. અહીંયા બધા જ આપણા ફરસાણો મળે છે. જો અલગ અલગ પ્રકારના ફૂલવડી, ગાંઠિયા, પેલા શક્કરપારા છે, સેવો છે, બધું જ છે.
આ બાજુ બી છે હો ભાઈ. બધી વસ્તુ તો નહીં બતાવી શકું, જેટલું ટ્રાય કરું છું બતાવવાનું, જેટલું કવર થાય એટલું કવર કરી રહ્યો છું ફટાફટ. અહીંયા શ્રીખંડ ને મઠો ને એવું બધું છે. અહીંયા સૂતરફેણી ને એવું બધું બી છે. અહીંયા જો આ બધી કાજુ કતરીને બધી અલગ અલગ મીઠાઈઓ છે. અહીંયા બુંદીના લાડવાને એવું બધું છે. અહીંયા બી બધી મીઠાઈઓ છે. આ બાજુ બી ચીકીઓ સેક્શન છે. આ બધી ચીકીઓ છે અલગ અલગ પ્રકારની. ત્યાં અથાણા છે. આ બાજુ જલજીરા ને એવું બધું છે. આ બાજુ બિસ્કિટનું સેક્શન છે, કૂકીઝ ને એવું બધું છે. અને અહીંયા આગળ જો આ કેચઅપ ને સોસ ને એવું બધી વસ્તુઓ છે. અને અહીંયા આગળ છે ને આ બધી જ ચીકીઓ ને બધું છે. અહીંયા આગળ આ પિકલ છે, આ ચાનો મસાલો છે, મુખવાસ છે. ટૂંકમાં આ બધી વસ્તુઓ અહીંયા આગળ છે ને મળે છે. બધી જ વસ્તુ ટૂંકમાં આપણા બધા નાસ્તા અહીંયા મળી રહે. જેટલા નાસ્તા આપણે ગુજરાતમાં ફેમસ છે ને એ બધા નાસ્તા તમને અહીંયા મળે. સૂકા નાસ્તા બધા જોવા મળી જાય. નાના કરતાં થોડા નાસ્તા લીધા.
28 તારીખે આપણે અહીંયા જ રાખ્યું છે બંનેનું. હવે આપણે આશીર્વાદ લઈ અને જે વિધિ પતાવવાની હોય એની વિધિ પતાવીને પછી સહી સિક્કા કરીને પતાવવાનું એટલું રાખ્યું છે.
ઓકે, એટલે આપણે જે મેરેજ કરવાના છે અહીંયા કરવાના છે.
હા, અહીંયા
ઓકે, એટલે 28 તારીખે પાછું ફરીથી અહીંયા આવવાનું છે.
ફરી આવીશું.
અને અહીંયા આગળ જો આખું પ્રતિકૃતિ પ્રમાણે બનાવેલું છે, જેને ફોટા બોટા પાડવાને અહીંયા પાડી શકે. મેઇન ત્યાં પેલામાં પરમિશન નથી, અહીંયા છે.
અંદર નહીં, આમાં અંદર નહીં, પણ અહીંયા ના, અંદર નહીં.
આમાં બી અંદર નહીં, પણ બહારથી પાડવા હોય તો પાડી લેવાય એમ.
હા, બહારથી શકાય.
તો એ રીતનું ભાઈ છે અહીંયા. તો અહીંયા અમે અભિષેક કરી લઈએ. તો જો ભાઈ, આ જે મંદિર છે ને 2014માં બનાવેલું છે અને સ્નો અને એનાથી પ્રોટેક્ટ કરવા માટે છે ને બહારથી આખું કવર કરવામાં આવેલું છે. આ ઓલરેડી 2014માં બનેલું હતું અને ફંક્શનિંગ મંદિર હતું, પરંતુ બગડે નહીં ને એના માટે છે ને આ રીતનું કવર કરેલું છે. એટલે તમને ધજા અને એ બધી વસ્તુ અહીંયાથી જોવા નહીં મળે, પરંતુ એ બધી જ વસ્તુ છે ને કવર કરેલી છે જો ત્યાં આગળ. પણ અંદર તમે આવો ને તો એઝ it is આખું મંદિર એમનું એમ જ છે. એટલે પહેલાં આ મંદિર બનેલું અને પછી આ નવું અક્ષરધામ બન્યું. એટલે આ રીતનું જે છે ને આખું આ રીતનું પ્રોટેક્ટ કરેલું છે. અંદર ફોટોગ્રાફી એલાવ નથી, અહીંયાથી હું લઈ શકું છું. એટલે અહીંયાથી જેટલું જ બતાવાય એટલું હું તમને બતાવી રહ્યો છું. અને આ જ રીતનું મંદિર જે અક્ષરધામનું રોબિન્સવિલનું જોયું ને એ છે, અંદરથી બી આવું જ છે. એ મેઇન મંદિર બી એવું જ છે, પણ અંદર ફોટોગ્રાફી એલાવ નથી. એટલે અહીંયાથી તમે જોઈ લો જેવું દેખાય છે એવું. સામે જુઓ તમને ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ બી દેખાતી હશે. અને આ બાજુ છે ને એ શિવ પાર્વતીની મૂર્તિ છે અને શિવલિંગ બી છે. શ્રાવણ મહિનો ચાલે છે અત્યારે, એટલે બધા ત્યાં ભીડ થોડી વધારે છે, કારણ કે લોકો જલ અભિષેકને બધું કરી રહ્યા છે. એટલે આ બાજુ શિવલિંગ ને એ બધું છે. તો ભાઈ ભગવાનના દર્શન સારી રીતે કરી લીધા અને અક્ષરધામનું મંદિર બી સારી રીતે જોઈ લીધું. ઘણા બધાના સવાલો હતા અને ઘણા બધા કહેતા હતા કે જ્યારે બી તમે અક્ષરધામ જાઓ તો એનું મંદિર બતાવજો. તો આજે તમને મંદિર બી બતાવી દીધું. અંદર તો જો કે લઈને જવા નહોતા દેતા કેમેરા, એટલે મેઇન જે ગર્ભગૃહ હતું એનું રહી ગયું, પરંતુ એના સિવાયની જેટલી ઇન્ફોર્મેશન શેર કરવા જેવી હતી ને બધી ઇન્ફોર્મેશન શેર કરવાની મેં કોશિશ કરી છે. અને જોડે બ્રિજેશભાઈને હતા એટલે શું થોડી ઇન્ફોર્મેશન તમને સારી રીતે મળી ગઈ.
અને જોઈ લો, અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ નીલકંઠવર્ણીની મૂર્તિ પાસે અને અહીંયાથી અક્ષરધામ મંદિર જોઈ લો. અને હવે છે ને આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે આગળની વિડીયોમાં જે બી ઇન્ફોર્મેશન હશે શેર કરીશું, કારણ કે અહીંયા આગળ ઘણી બધી વસ્તુઓ કવર કરી છે, એટલે મને લાગે જ છે કે વિડીયો લાંબી થશે, એટલે આપણે વિડીયોને અહીંયા સ્ટોપ કરીશું અને કન્ટિન્યુ રહેશે. કદાચ હું કહું કે ના કહું પણ તમે સમજી જજો. અને ઘણી બધી ઇન્ફોર્મેશન આપણને અહીંયા જાણવા મળી અને બ્રિજેશભાઈ હતા, એટલે બ્રિજેશભાઈએ આપણને ઘણી ઇન્ફોર્મેશન આપી છે, એટલે thank you Brijeshbhai.
એટલે વિન્ટરમાં આભાર.
જય સ્વામિનારાયણ. તો જો ભાઈ, મંદિરે દર્શન કરી લીધા. દર્શન કરીને પછી બ્રિજેશભાઈના ઘરે જઈ આવ્યા, પણ ત્યાં આગળ વિડીયો લીધો નહોતો. અને અત્યારે જમવા માટે આવી ગયા છીએ. અહીંયા પાછળ જે ઓનેસ્ટ દેખાય ને, રોબિન્સવિલવાળી, રોબિન્સવિલ નહીં પણ અહીંયા વિન્સર કહેવાય, ત્યાં આગળ જે ઓનેસ્ટ છે ને ત્યાં જમવા આવી ગયા છીએ. અને આ જે રેસ્ટોરન્ટ ખરી ને બ્રિજેશભાઈની જ છે, એમની પોતાની જ રેસ્ટોરન્ટ છે. એટલે કાલે બી જે વિડીયોમાં તમને ઓનેસ્ટ બતાવી હતી અને આજે બી ઓનેસ્ટમાં જ જમવાનું છે, પરંતુ આ જે છે ને બ્રિજેશભાઈની પોતાની છે, એટલે અહીંયા જમી અને પછી અમે આગળની જર્ની કન્ટિન્યુ કરીશું. અને જોઈ લો, આવી આ જે છે ને અહીંયાની Honest Restaurant છે, ત્યાં આગળ ગલીમાં હતી અને અહીંયા આગળ છે ને વ્યવસ્થિત રીતે આખી રેસ્ટોરન્ટ બનેલી છે અને આખું એરિયા છે, જોઈ લો એનો, ઈસ્ટ વિન્ડસર કહેવાય. જો અહીંની જે Honest Restaurant છે અંદરથી તમને બતાવી દઉં. અહીંયા આગળ આ કાઉન્ટર છે ને આ રીતે એનું સિટિંગ એરેન્જમેન્ટ છે, આ રીતનું ખાસી મોટી છે અને અહીંયા આગળ અમારે બેસવાનું છે. તો ભાઈ હવે છે ને અમે અહીંયા આગળ જમવા માટે ગોઠવાઈ ગયા છીએ અને બધા અહીંયા આગળ આવી ગયા છીએ. અને છે ને એક વસ્તુ મેં ખાસ જોઈ કે ઇન્ડિયાની અંદર છે ને આપણે ડોમિનોઝ છે કે પછી લા પિનોઝ છે કે પછી આ બધા પીઝા છે ને, પીઝા હટના આવા બધા અત્યારે ચાલે છે અને એ અત્યારે ઘણા ફેમસ છે. અને આપણી ઇન્ડિયાની પબ્લિક છે ને બધી જ લા પિનોઝ ને ડોમિનોઝ ને પીઝા હટ ને આવું બધું શોધે છે. અને અહીંયા આગળ જે ઇન્ડિયન પબ્લિક ખરી ને જે અહીંયા આવે છે ને એ આપણા દેશી સ્ટાઇલના ભાખરી પીઝા શોધે છે. એટલે આ છે ને તમે જે બી સમજો એ કે ભાઈ જે ટેસ્ટ જે ચોઈસ રેસ્ટોરન્ટમાં કે ઓનેસ્ટમાં જે ત્યાં વર્ષો પહેલાં જે ભાખરી પીઝા આવ્યા હતા ને એ મળતા હતા ને, અહીંયા આગળની પબ્લિક અહીંયા આવીને એ શોધે છે અને જે ઇન્ડિયાની પબ્લિક છે ને એ પીઝા હટના ડોમિનોઝ ને એવું બધું શોધે છે. એટલે એ બધી વસ્તુઓ તમને અહીંયા જોવા મળે. જો બ્રિજેશભાઈ જ આપણને બતાવે છે, ત્યાં આગળ બફેટની સિસ્ટમ નથી, પરંતુ અહીંયા બફેટની સિસ્ટમ છે. મેંગો લસ્સી છે, આ ટાઈપનું બધું ચાટ છે.
મેંગો લસ્સી, બટાકા પૂરી,
જો આ બધી ચટણીઓ છે અહીંયા. પછી અહીંયા સંભાર છે, સમોસા છે, soup છે, spring roll છે, paneer chilli છે,
soup, sambar, samosa, spring roll, paneer chilli, pav bhaji, jeera rice, dal fry, Kolhapuri, paneer tikka masala અને ગુલાબ જાંબુ અને ઢોસા અને નાન ગરમ ગરમ આવે.
ગુલાબજાંબુ
તમે આપો, તમે આપે છે.
ગરમ ગરમ તમને આપે. એટલે આ બફેટમાં આવે છે.
હા, આ બફેમાં આવે. નહીં
અમે કાલે જે જમ્યા ત્યાં બફેટ નહોતું, અહીંયા તમે રાખો છો.
ના, અહીંયા અમે બફે રાખીએ છીએ, Monday to Friday buffet.
સરસ સરસ. અને આપણી આ જે હોનેસ્ટ ખરી એ મંદિરથી કેટલી દૂર?
Yes, change રહે. 5-6 મિનિટ, એક્ઝેક્ટ 5 મિનિટ થાય તમને મંદિરથી એક્ઝિટ મારે.
અહીંયાથી રોબિન્સવિલ, રોબી જે મંદિર છે, મંદિરથી 5 જ મિનિટ.
હા, 1.5 mile.
Okay, અને કેટલા વર્ષ થયા તમે અહીંયા?
2020માં જુલાઈમાં ખોલી હતી.
2020માં, એટલે ટૂંકમાં સમજો ને 5-6 વર્ષ જેવું તો થઈ ગયું.
જુલાઈમાં 5-6 વર્ષ થયા, 5-6 વર્ષ જેવું થઈ ગયું.
આ એમના વાઈફ છે હેતલબેન અને આ એમની બેબી છે, નાની બેબી. શું નામ બેટા તારું?
G.
જીલ. આનું નામ જીલ છે અને એમનો સન છે એ ત્યાં બેઠો છે, એનું નામ જલ છે. જલ અને જીલ. એટલે જો અહીંયા બફેટ બી છે. અને બફેટનો રેટ શું છે બ્રિજેશભાઈ?
$20, full unlimited, unlimited.
$20. એટલે $20માં અનલિમિટેડ આ રીતનું છે. એટલે ભાઈ કોઈને જો અનલિમિટેડ ખાવું હોય અને દેશી ટેસ્ટ લેવો હોય તો અહીંયા આગળ બધું જ મળે છે. તો જો અહીંયા આગળ ભાજીપાવ આવી ગયું છે. મેં તો ભાજીપાવ લઈ લીધો છે, પણ અહીંયા જો પાણીપુરી બી આવી છે.
સમોસું બી છે.
છોકરાઓને ને એમને છે ને ત્યાં બફેટમાંથી જે જોતું હતું ને એ એમની રીતે લઈ અને જમી રહ્યા છે. જેને જે ઈચ્છા થાય ને એ લઈ આવીને એ લોકો એમની રીતે ખાય છે.
વ્લોગ કરું.
તારી કામની વસ્તુ નહીં, છોડ દે.
अब हम खाएंगे ભાખરી પિઝા. હિન્દી માં કેમ બોલું છું?
Have a oh, restart, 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 restart.
ફરી કર.
Yeah, just say it again. We'll cut it.
No, no. Make sure to like and subscribe in this channel so we can get up to 100K subscribers.
oh Wow.
ભાઈ એક ખાસ વાત કે અહીંયા આગળ છે ને જો તમારા સ્વામિનારાયણ જે ડુંગળી લસણ ના ખાતા હોય અને એ રીતનું તમારે જોઈતું હોય ને, તો અહીંયા તમે કહેશો ને કે ભાઈ ડુંગળી લસણ વગરનું બનાવીને આપો, તો તમને ડુંગળી લસણ વગરનું બી મળશે. અને એ મને પછી અમને બ્રિજેશભાઈએ કીધું કે અહીંયા ડુંગળી લસણ વગરનું બી જોઈતું હોય ને તો અમે આપીએ છીએ બનાવીને. એટલે એ રીતનું જોઈતું હોય તો બી તમને મળશે. એટલે કોઈ મંદિરે દર્શન કરવા આવતું હોય અને વિચારતા હોય કે ભાઈ ક્યાં આગળ મળશે, તો અહીંયા આગળ મળશે તમને. જો કેટલી વસ્તુ આવી ગઈ, મૈસૂર મસાલા આવી ગયા, આ બાજુ સિઝલર આવી ગયું છે, આ બાજુ બધું ચાલે જ છે.
રેગ્યુલર. હા, એટલે મેં કીધું આ કોણે મંગાવ્યો?
બ્રિજેશભાઈ બધું મંગાઈ મંગાઈ કરે છે.
ઓકે, હા.
હજુ બધી આઈટમો આવવાની બાકી છે, બધું આવી જ રહી છે અત્યારે.
હા, ના ના, It's good.
જો ભાઈ અંદર છે સુખડી બની હતી ને, તો એ સુખડી બી આપી ગયા છે હવે ટેસ્ટ કરવા માટે, તો એ બી જોઈએ કેવી છે. છોલે ભટુરે પાછી એક આઈટમ એડ થઈ ગઈ છે. આઈટમો તો બદલાતી જ રહે છે ભાઈ, એડ થતી જ જાય છે. બહુ બધી આઈટમો ખાધી, બ્રિજેશભાઈએ બહુ બધી આઈટમો ખવડાવી દીધી અને જગ્યા હતી નહીં, પણ મજા આવી ગઈ, ટેસ્ટ સારો હતો. અને અહીંયા આગળ એમણે મને વાત કરી કે આ એરિયાની અંદર છે ને મોટા ભાગે છે ને ઇન્ડિયન અને આપણા ગુજરાતી અને ઇન્ડિયન જ છે. એમાં અહીંયા આપણા ગુજરાતી અને થોડા ઘણા સાઉથ ઇન્ડિયન, તો એ વસ્તી અહીંયા વધારે છે. અને આ એરિયાની અંદર છે ને આગળ જ છે ને પટેલ બ્રધર્સને એ બધું આગળ છે. પાંચ અહીંયા આગળ છે ને આપણા ગ્રોસરી સ્ટોર્સ છે, આપણા ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર આ એરિયામાં. અને અહીંયા મોટા ભાગની પબ્લિક જેમ આપણે ત્યાં ટોરન્ટોમાં બ્રોમ્પટનની અંદર જેમ આપણે ઇન્ડિયન એરિયા છે ને, એવી રીતે અહીંયા મોટા ભાગે બધા ઇન્ડિયન છે, કારણ કે રોબિન્સવિલ જે મંદિર છે એ બી અહીંયા આવ્યું અને અહીંયા આ આખો એરિયા જે ખરો ને ઈસ્ટ વિન્ડસર, અહીંયા મોટા ભાગે બધી જગ્યાએ છે ને તમને ઇન્ડિયન સ્ટોર મળી રહે, ઇન્ડિયન રેસ્ટોરન્ટ મળી રહે, બધી જ વસ્તુ મળી રહે. જો અહીંયા આગળ એક બોર્ડ મારેલું છે, next to Patidar super market. એટલે એક સુપર માર્કેટ છે પાટીદાર સુપર માર્કેટ કરીને, એ બી અહીંયા આગળ. એટલે ટૂંકમાં એમને મને કીધું કે અહીંયા આગળ છે ને 5 મોટા ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર છે આટલા આટલામાં જ. ઈસ્ટ વિન્ડસરથી નીકળ્યા પછી છે ને રસ્તામાં અહીંયા ટ્રેન્ટન ઉપર છે ને વોલમાર્ટમાં આવી ગયા, કારણ કે અમુક ગ્રોસરીઝ બાય કરવાની હતી તો એ લઈ લીધી. પાણીની બોટલો ખતમ થઈ ગઈ હતી તો એ લઈ લીધી અને આટા ફેરા મારી અને જો બધા આવ્યા હવે પાછા. લીધું નહીં કશું? સારું હેડો તારે. તો ઈસ્ટ વિન્ડસરથી અત્યારે હાલ અમે નીકળી રહ્યા છીએ અને રસ્તામાં ટ્રેન્ટન ઉપરથી થોડું ગ્રોસરી શોપિંગ ને એ બધું પતાવ્યું અને હવે હોટલ તરફ જઈ રહ્યા છીએ. પરંતુ અહીંયા આગળ જો વરસાદ જામ્યો છે બરાબરનો, રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો. જ્યાં વોલમાર્ટે પહોંચ્યા ને ત્યારથી વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું. જ્યાં સુધી ફર્યા મંદિરે ને બધે ત્યાં સુધી ગરમી પડી અને અત્યારે જુઓ વરસાદ દેવાડ્યો છે બરાબરનો. વરસાદ તો જુઓ દેવાડ્યો છે ધબાધબ. આપણે અમદાવાદમાં પડતો હોય ને એવો બે ઠોક દેવાડ્યો છે કે અન્નો દેવાડ્યો તો આ તો અત્યારે યાદ આવ્યું એટલે વીડિયો લીધી, પણ જો કશું દેખાતું જ નહીં દૂરનું તો. નોન સ્ટોપ આવો વરસાદ અત્યારે પડી રહ્યો છે. અહીંયાથી જુઓ તમે હાઈવે ઉપર છે ને સ્પીડ બી સારી એવી 90-100ની સ્પીડનો હાઈવે છે, પણ સ્પીડ બી જુઓ મારી કેટલી છે, 66ની સ્પીડે હું જઈ રહ્યો છું અત્યારે, કારણ કે સ્પીડ કરાય એવી જ નહીં, ખબર જ નહીં પડતી કે આગળ કઈ ગાડી જઈ રહી છે.